ગજ્જર સખી વૃંદ દ્વારા હાલરડા, બાળગીત અને વાર્તા સ્પર્ધા, પરંપરાનું જતન. Rajkot: મોબાઇલના આધુનિક યુગમાં માતાની જીભેથી વિસરાતા જતા હાલરડા અને વાર્તાઓને ફરી જીવંત કરવાના ઉમદા હેતુ સાથે રાજકોટના ગજ્જર સખી વૃંદે 25 મે 2025ના રોજ રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે હાલરડા, બાળગીત અને વાર્તા સ્પર્ધાનું ભવ્ય આયોજન કર્યું. આ કાર્યક્રમમાં સવારે 10 વાગ્યે દીપ પ્રાગટ્ય સાથે શુભારંભ થયો. બાળગીત અને હાલરડા સ્પર્ધા માટે ગ્રંથપાલ તરીકે 32 વર્ષનો અનુભવ ધરાવતા સાધનાબેન મહેતા અને સંગીત વિશારદ ચૈતાલીબેન સંઘવીએ નિર્ણાયક તરીકે સેવા આપી હતી. ગજ્જર સખી વૃંદના પ્રમુખ વર્ષાબેન રાણપરિયા અને કમિટીના સભ્યો દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. બાળગીત અને હાલરડા સ્પર્ધામાં 17 બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ઇલાબેન ગોવિંદિયા પ્રથમ, દીપ્તિબેન અખિયાણીયા દ્વિતીય અને લતાબેન પેશાવરિયા તથા મીનાબેન વડગામા તૃતીય સ્થાન પર વિજેતા થયા હતા. તમામ સ્પર્ધકોને પ્રમાણપત્રો અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. બપોરના સેશનમાં વાર્તા સ્પર્ધાનું આયોજન થયું હતું. આ સ્પર્ધામાં જાણીતા પ્રોફેશનલ સ્ટોરીટેલર પરિમલભાઈ તલસાણિયાએ નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહી સ્પર્ધકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વાર્તા સ્પર્ધામાં 10 બહેનોએ ભાગ લીધો હતો, જેમાં દક્ષાબેન ધ્રાંગધરિયા પ્રથમ, માલતીબેન મેસવાણિયા દ્વિતીય અને લતાબેન પેશાવરિયા તૃતીય સ્થાન પર વિજેતા થયા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગજ્જર સખી વૃંદના પ્રમુખ વર્ષાબેન રાણપરિયા, સ્થાપક પ્રમુખ ઉત્પલાબેન જાદવાણી અને કમિટીના સભ્યો ઉર્મીબેન ખંભાયતા, ચંદ્રિકાબેન કરગથરા, દીપ્તિબેન અઘારા અને ડોલીબેન તલસાણિયા સહિત સૌએ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ દ્વારા લુપ્ત થતી જતી પરંપરાઓને પુનર્જીવિત કરવાનો એક સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો.
છે ફૂલ રાજા તું સુઈ જા, કોણે નીંદર ચોરી છે? એમ કેમ જીહાનભાઈ, એમ કેમ જીહાનભાઈ, જીહાનના મનમાં કોણ છે? જીહાનના મનમાં કોણ છે? જીહાનના મનમાં દાદી છે, જીહાનના મનમાં દાદી છે. દાદી હોય તો આવી
ના, વિડીયો.
બચપણ મારું નાનું નાનું પણ મજાનું.
ડાગલા ભાઈ રે ડાગલા ભાઈ, તમે તો નાના ડાગલા.
અને પછી આપણે જ કહીએ છીએ કે સંસ્કૃતિ અને સભ્યતા ટકતી જ નથી. તો મિત્રો, શું તમે તમારા બાળકોને તેના મૂળિયા સુધી લઈ ગયા ખરા? જો આજના ભવિષ્યના બાળકોને તેના માતા પિતા કે દાદા દાદીના સંઘર્ષ કથાની જો નહીં ખબર હોય તો આજના ભવિષ્યના બાળકોને નાના મોટા દુઃખ સહન કરવાની શક્તિ નહીં મળે. તેનું કારણ માત્ર ને માત્ર અત્યારે આપણે પોતે જ છીએ. અને જુઓ, ધર્મ અને આધ્યાત્મ છે એ ફ્રીજનું કામ કરે છે કે કોઈ પણ પ્રકારના ફ્રૂટ કે કોઈ પણ પ્રકારની જે વ્યવસ્થા છે એ તમે ફ્રીજમાં મૂકો તો એ ઓછી બગડે, મોડી બગડે, એનું આયુષ્ય થોડું વધુ થાય. તો વિચારો કે કોઈ પણ પ્રકારના સંસ્કારનું જે ફ્રીજ છે એમાં જો તમે તમારા
બે એવું નક્કી કર્યું કે ભાઈ, આની બેનને એમ થાય કે ભાઈ, મારો હસબન્ડ વધારે ફાસ્ટ દોડી શકે છે કે મારો ભાઈ વધારે ફાસ્ટ દોડી શકે છે. તો એને પ્રૂવ કરવા માટે એ લોકોએ નક્કી કર્યું કે આપણે રેસ રાખીએ. હવે સસલું એ તો એવો વિચાર કર્યો કે ભાઈ, આપણે જીજાજીની સાથે થોડું જીજાજીને હરાવવા, એટલે એ આગળ જઈને સૂઈ ગયું અને એમ કરતાં કરતાં ટોર્ટોઇઝ હતું એ એને પાર કરીને આગળ વયું ગયું. સસલાને એમ થયું કે ચાલો, મારા જીજાજી ખુશ તો મારી બેન ખુશ તો મારું ઘરે ખુશ. હવે આ એક નાનકડું એડેપ્ટેશન હતું આપણી નોર્મલ સ્ટોરીમાં. આમાં તમે તમારી રીતે ક્યાંય પણ જઈ શકો ને કાંઈ પણ કરી શકો. Subject as well as language તમને હંમેશા પ્રેક્ટિસ કરવા જેવું વધશે. અને જો આવી રીતે આમ ભેગા થઈને આપણે આ બધું ન કરી શકીએ ને, હવે તો તમે બધા મોબાઈલમાં એક્સપર્ટ થઈ ગયા છો, એવું કરી શકો કે દર મહિને એકવાર બધા એક સ્ટોરી 3 મિનિટની વોટ્સએપમાં તમારું એક ગ્રુપ બનાવો, એમાં મૂકવાની. એક વર્ષ પછી જોજો કેટલો ફરક પડે. બસ, thank you very much. મને આ
રામપ્રિયા. હું એક બાળગીત ગાઉં છું, અજબ જેવી વાત છે, આપણે બધાએ સાંભળ્યું છે. નાની મારી આંખ એ જોતી તાક તાક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મોઢું મારું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના, તે ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. Thank you.